જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના બ્લોગમાં આપણે લઈને આવ્યા છીએ શોર્ટ વિડીયોની અંદર આપણે બતાવવામાં આવ્યું હતું, જો આપણા ચહેરા ઉપર કાળા ખીલ ડાઘ હોય, આ કાળા કુંડાળા હોય, તો એને હટાવવા માટે મસ્ત મજાનો આપણો ઉપાય હા આપણા જોડે દેશી પણ હા અને સો ટકા કારગર હા આપણો ઉપાય, બરાબર આરે. કારણ કે મેં આ ઉપાય કરેલો મેં પોતે, અને હું અભિયાનમાં પણ એ જ ઉપાય કરું. ખીલ એવું થાય તો એના માટે એકદમ કારગર સરસ રીત છે. તો આ વિડીયોની અંદર બન્યા રહેજો, તો તમે આ વીડિયો પૂરો જોજો તો ખ્યાલ આવશે, એના ખ્યાલ આવશે નહીં. તો આ વીડિયો પૂરો જોવા જોજો તમે, બરાબર? તો આપણે એના માટે એ લેવાનું છે. એક રકાબી લઈશું સરસ પલાળવા માટે આપણે. બીજું કાંઈ અંદર ત્રણ વસ્તુની આપણે જરૂર પડે આના અંદર, બીજી વસ્તુની જરૂર પડતી નથી. ત્રણ જ વસ્તુ આપણે મિશ્રણ કરીશું. તો આપણે લેવાનું છે પોન્ડ્સ પાવડર, જો કે બધાના ઘરમાં ઓલરેડી હોય છે. તમે કોઈ પણ પ્રકારનો બીજો પાવડર તમે યુઝ કરતા હોય લઈ શકો છો. તો આપણે પોન્ડ્સ પાવડર હોય આમાં કાઢી લઈશું. અને થોડી જ આપણે હળદર નાખવાની અંદર. બરાબર, હવે હળદર ઉમેરી દઈશું. જેટલો આપણે પાવડર લીધો હોય એટલે આપણે એનાથી થોડીક ઓછી હળદર લેવાની. તો હળદર લઈશું આપણે, અને પછી આપણે લેવાનું છે ગુલાબજળ. ગુલાબજળમાં એકદમ કારગર છે. ગુલાબજળના લીધે જ એમ તો આમાં રિઝલ્ટ સો ટકા મળે. ગુલાબજળ અંદર ઉમેરવું એ બહુ ફાયદાકારક, એના વગર આ પેસ્ટ બનશે નહીં. તો સો ટકા તમે આ ગુલાબજળનો યુઝ અંદર કરજો, બીજું કાંઈ અંદર નાખતા નહીં. તો જો આપણે પેસ્ટ બનાવવાની, એના માટે જેટલો પાવડર લીધો એટલો આપણે પાણી લઈ લઈશું. પાણી લઈને આપણે આ રીતે મિશ્રણ કરીશું એટલે જો કે આવો કલર આપણે બદલાય. તમારા ચહેરા પ્રમાણે તમારે પાવડર યુઝ કરવાનો, એટલે એટલું લેવાનું. તો જો આ આપણો આ રીતના આવો કલર બદલાઈને થઈ જશે. તો આ પછી આપણે લગાવવાનું છે એક થોડું જ પાણી અંદર ઉમેરવાનું નહીં જોયું, વધારે ના કરી દેતા, નહીં તો પેસ્ટ આખી તમારી બગડી જશે. તો જો આ પેસ્ટ આવી રીતના બનાવવાની, આપણે મેં થોડી જ બનાવી, ખાલી હાથ ઉપર લગાવવા માટે. તમારે ફેસ ઉપર લગાવવી હોય તો થોડી વધારે જોઈએ, કારણ કે મારો પાવડર ખતમ થઈ ગયો, થોડો જ છે, એના કારણે મેં આટલી પેસ્ટ બનાવી તમને દેખાડવા માટે. જો આપણો હાથ બ્લેક દેખાય ને થોડું, આપણે આના ઉપર આપણે લગાવી દઈશું અને આ ઉપાય આ રીતના લગાવી દેવાનું. જો સરસ આ રીતના લગાવીને આપણે રાખવાનું પંદર મિનિટ, પંદરથી વીસ મિનિટ આપણે રાખવાનું, એટલે સુકાઈ જાય ત્યાં સુધી રાખીશું. જો સરસ લગાવી જઈએ, મસ્ત મસ્ત મજાનું લગાવી દીધું, જોઈ શકો તમે. આને પંદર મિનિટ આપણે રાખીશું અને ત્યારબાદ આપણે ધોવાનું. તો આનું બીજું એક કારણ છે, તમે હે ને આ વસ્તુ ત્રણ જ ઉમેરવાની, ત્રણના અંદર બીજી વસ્તુ ઉમેરવાની નહીં. અને આ ઉપાય આપણે અઠવાડિયું કરવાનો. અઠવાડિયાની અંદર સો ટકા રિઝલ્ટ મળશે, કારણ કે દવાઓ અસર કરે એનાથી અસર આ વધારે કરશે. કેમ કે મેં મારા ખુદ મેં મારી ફેસ ઉપર મેં વાપરેલું આ વસ્તુ, અને તમે પણ યુઝ કરજો અને કમેન્ટમાં લખજો કે કેટલો ફાયદો રહ્યો એ તમે જણાવજો. તમારે બહાર જવું હોય, અચાનક બહાર જવાનું આવ્યું મારે અને લગ્ન પ્રસંગમાં, તો એ આ પેસ્ટ બનાવીને તમે લખશો ને, લગાવશો તો એકદમ ગ્લો આવશે અને એવું જ લાગશે જાણ કે જાણે કે ફેશિયલ કર્યું હોય તમે, એવું લાગશે. તો તમે ટ્રાય જરૂર મારજો આ ચહેરા ઉપર. અને હવે આપણે વિડીયોમાં બન્યા રહો, આનું રિઝલ્ટ હવે ધોઈ દઈએ પછી આપણને બતાવીએ ધોઈને. તો પાણી લાવી દીધું છે અને આપણા હાથ ધોવાનો આની અંદર. જો આવા દસ પંદર મિનિટ આપણો થઈ જઈએ તો આપણા હાથ સરસ મજાના મસળી અને ધોઈ નાખીશું.
જોઈ શકો તમે હાથમાં હાથમાં કેટલો ફરક એ જોઈ શકો તમે. જુઓ, આ બ્લેક વ્હાઈટ સેજ લાગે, આ બ્લેક જેવો લાગે તો આટલો ફેર ફરક. તો તમે આ જરૂર યુઝ કરજો, ભૂલતા નહીં. અને વિડીયો વાયરલ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. એક લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બીજી વાત કે આપણે વસ્તુ કરી જોજો ઘરે, સો ટકા યુઝફુલ છે વસ્તુ, તો સો ટકા તમારે કામ લાગશે. અને આ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર લખજો મિત્રો, ભૂલતા નહીં કમેન્ટમાં લખવાનું. અને આજે હતો એ મારો ઘરેલું ઉપચાર. મેં કોઈ વિડીયો નથી જોઈ, કશું નહીં, હું ઘરે જ આ ટ્રાય મારું છું. મેં કીધું કેવું લાગે, તો રિઝલ્ટ એનું સો ટકા મને મળ્યું, એટલા માટે તમારા સાથે મેં શેર કર્યો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હવે મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. આવી જ રીતના સપોર્ટ બતાવતા રહેજો.